તો ભાઈ અત્યારે વાગડિયા પરિવારને આંગણે રૂડો અવસર. હવે જોવો અમારા બધા ભાઈઓની મોજ કેવી છે નહીં. તો આ છે અમારા કુળદેવી માનો મઢ વિહત માનો, અને છપ્પન ભોગનો થાળ ધરાઈ ગયો છે. આ અમારે ભુવાશ્રી અને આ તમામ ભાઈઓ અત્યારે બધા બેઠા છે. તો ભાઈ કેવી મજા આવી આ વખતે? હાલો એક જય બોલાવી નાખો બધા, બોલો વિહત માની. તો હલો મિત્રો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બધા જ મિત્રોનું હાર્દિક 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 સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો મિત્રો, નવલા નોરતા માતાજીને ચાલે છે અને આજે સમસ્ત વાગડિયા પરિવાર જ્યારે માં વિહત માને છપ્પન ભોગનો થાળ ધરતો હોય ને ત્યારે અનેરો ઉત્સવ અને વાગડિયા પરિવારની આંગણે આમ તો ઘણો તો રૂડો અવસર જ ગણાય. તો માટે જ આ વ્લોગ બનાવવાનો હેતુ એ જ કે આજે નવલા નોરતામાં માતાજીને છપ્પન ભોગનો થાળ ધરવાનો છે, તેમજ સાથે સાથે આપણે માતાજીના નિવેદ પણ છે. તો એનો અનેરો ઉત્સાહ અને લાગણી અમારા બધા જ વાગડિયા પરિવારમાં અત્યારે આમ વ્યાપી ગઈ છે, ફૂલે ફૂલ અને ફૂલ એટલે ફૂલ મોજ આવી ગઈ છે. અત્યારે અમે પણ જો બધા તૈયાર થઈને અત્યારે મઢે જવા માટે નીકળી ગયા છે, બરાબર. વ્લોગમાં બધા બન્યા રહેજો. અને મિત્રો, ખાસ કરીને નમ્ર વિનંતી છે ભાઈ કે તમે પણ જો આવી રીતે તમારે અહીંયા નિવેદ ધરાતા હોય માતાજીના તો કમેન્ટ કરજો, અને છપ્પન ભોગ પણ ધર્યો હોય તો પણ અમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો ચાલો જઈએ માતાના મઢે અને છપ્પન ભોગની થાળની તૈયારી કરીએ. તો ફાઇનલી અત્યારે મિત્રો અમારા કુળદેવીમાં વિહતમાના મઢે આપણે આવી ગયા છે અને આ છે અમારા કુળદેવી વિહતમાનો મઢ. જ્યાં મિત્રો અત્યારે તમને મઢની અંદર લઈ જઈ અને આખા મઢનો નજારો પણ બતાવીશ અને સાથે સાથે અમારા ભાઈઓ બધા કામમાં કેવી રીતે મદદમાં ઊભા છે એ પણ તમને ચોક્કસપણે બતાવીશ. તો હવે મઢની અંદર આપણે પ્રવેશ કરીએ. તો મિત્રો અત્યારે જુઓ તો છપ્પન ભોગની ફૂલ એટલે ફૂલ તૈયારી થઈ રહી છે, જેમાં અમારા ભુવાશ્રી છે એ છપ્પન ભોગ છે તે માતાજી માટે ધરી રહ્યા છે અને બીજા અમારા બધા ભાઈઓ છે તે છપ્પન ભોગને પ્રસાદી છે તે તૈયાર કરી રહ્યા છે. અને આ બધા જ અમારા ભાઈઓ છે જે અડીખમ અને આમ ઊભા પગે રહેવાવાળા છે અને માતાના છપ્પન ભોગનો થાળનો આજે આનંદ છે તે અનેરો વાગડિયા પરિવારમાં છવાઈ ગયો છે. અને આમ તો ગણો ને ભાઈ, તો અત્યારે અમારા પરિવારની અંદર સુખનો સૂરજ ઉગી ગયો એવું ગણાય, કારણ કે સમસ્ત વાગડિયા પરિવાર જ્યારે આવો હર્ષ ઉલ્લાસથી આવું કામ કરે ત્યારે હકીકતની અંદર તો કુળદેવીમાં વિહત છે તે 100% રાજી થતી હોય અને એમની અસીમ કૃપા છે તે સંપૂર્ણ આખા વાગડિયા પરિવાર ઉપર બની જ રહે. માતાજીને એટલી જ પ્રાર્થના કરે કે માતાજી, અમે તમારા આવા ને આવા જ ગુણલા ગાતા રહીએ અને તમારા આવા ને આવા જ સારા ધર્મના કાર્યો કરતા રહે એવી અમને સદબુદ્ધિ પણ આપજો. જ્યાં મિત્રો, અને સાથે જ અમારા મુંબઈના તમામ ભાઈઓ આવ્યા છે, જેના કારણે અમને આ છપ્પન ભોગનો લાવો લેવાનો મોકો મળ્યો છે. હા મિત્રો, કારણ કે મુંબઈથી વાગડિયા પરિવાર અમારા ભાઈઓ જે આવ્યા છે એને લીધે આ છપ્પન ભોગનો થાળ છે તે માતાજીને ધરવામાં આવ્યો છે, જેને પગલે સમસ્ત વાગડિયા પરિવાર ભગદાઈ છે આમાં. તો મિત્રો, અત્યારે તમે જુઓ ને તો મુંબઈના ભાઈઓ તેમજ આજુબાજુના જે વિસ્તારમાં ગામમાં રહેતા હોય એ પણ વાગડિયા ભાઈઓ અત્યારે મઢમાં એકત્રિત થઈ ગયા છે. જોકે એ બધા જ માતાજીના નિવેદને આ છપ્પન ભોગના પ્રસાદીનો લાવો લેવા માટે જ આવ્યા છે. ખાસ કરીને તો જોવા જઈએ ને તો માતાનો હુકમ હોય ને ત્યારે આવો અનેરો ઉત્સવ ઉજવાય અને આવા રૂડા ધાર્મિક કાર્યો થતા હોય છે. અમારા ભુવાશ્રી છે તે જુઓ અત્યારે ઊભા છે અને આ બધા અમારા ભાઈઓ છે તે પ્રસાદના પડિયા ભરી ભરી અને અમારા ભુવાશ્રીને દેતા જાય છે અને ભુવાશ્રી છે તે છપ્પન ભોગ માતાજીને ધરતા જાય છે. આ જો અમારા ઝીણાતા તેમજ આ ભાઈ એક મહેમાન પણ છે અમારી સાથે, બરાબર. ત્યાર પછી મિત્રો, તમને સંપૂર્ણ મઢનો નજારો બતાવો એ પહેલાં અમારા ભૂલકાઓ જુઓ, જેને ખાસ બ્લોગમાં આવવાની ઈચ્છા હતી. તો મિત્રો, આ બધી અમારા પિતૃદેવતાઓની અસીમ કૃપાઓ છે, તેમની અહીં સ્થાપના છે. ત્યાર પછી અહીંયા અમારા વાવડાના કોઠાના ભૂતળા દાદા બિરાજમાન છે અને અહીં છે હવે અમારા દેવોના દેવ મહાદેવનું મંદિર. જ્યાં મિત્રો, દેવોના દેવને મહાદેવ કહેવાય છે અને આ છે અમારા અહીંયા ભોળાનાથનું મંદિર, જ્યાં પૂજા અર્ચના પણ થઈ ગઈ છે, બરાબર. તો મિત્રો, ચોક્કસપણે તમને એક વાત જરૂર કહેવા માગીશ કે તમને આ અમારા માતાના મઢ વિશે અને આ અમારા છપ્પન ભોગના થાળ વિશે શું કહેવાનું છે ને એ પ્લીઝ કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવતા રહેજો. આ આખા સંપૂર્ણ મઢનો વ્યૂ બતાવું છું તમને અત્યારે. આ અમારા કાકાશ્રી જુઓ, મોજીલા માણા, અને આ અમારા જુઓ ભાઈ શૈલેષભાઈ ધબધબાટી બોલાવતા આવે, કાંઈ ન ઘટવા દે એવા ધૂમધડાકવાળા છે. અને આ બધા ભાઈઓ અત્યારે બધી રીતે ફૂલ મોજમાં અને માતાના કાર્ય માટે બધા એકત્રિત થયા છે. અને બસ માતાજીને એટલી પ્રાર્થના છે કે માતાજી વાગડિયા પરિવાર ઉપર પોતાની અમી દ્રષ્ટિ રાખે અને બસ બધાને હાજર નિર્વાહ રાખે એવી માં વિહતમાના ચરણોમાં સમસ્ત વાગડિયા પરિવાર તરફથી અને મારા વતી પ્રાર્થના. તો મારા વાલા દર્શક મિત્રો, તમે અત્યારે જોઈ રહ્યા છો કે અમે માતાજીના મઢમાં 56 ભોગનો થાળ છે તે સંપૂર્ણપણે તૈયાર કરી અને ધરી દીધો છે. જ્યાં મિત્રો, આ થાળ જોઈને હર કોઈના મનમાં થશે કે નહીં, સારી રીતે થાળ ધરવામાં માતાજીને આવ્યો છે. અત્યારે મિત્રો, અમારા ભુવાશ્રી પણ અહીંયા ઊભા છે અને ખાસ કરીને આ થાળમાં મદદરૂપ માટે સ્વયંસેવક ભાઈઓએ ખૂબ એટલે ખૂબ મહેનત કરી છે અને આ થાળ છે તે મુંબઈના વાગડિયા પરિવાર તરફથી ધરવામાં આવ્યો છે, એટલે કે સમસ્ત વાગડિયા પરિવારનો જ હક ગણાય છે આમાં. અને ભાઈ, તમે પણ જો આવી રીતે થાળ ધરતા હોય તો પણ કોમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. તો ભાઈ, અત્યારે અમારા મનુભાઈ અને અમારા ભુવાશ્રી ભાઈ કમલેશભાઈ પણ આવી ગયા, બરોબર. અને આ છે માતાજીનો 56 ભોગનો થાળ ધરાઈ ગયો છે. આ અમારું માતાજીનું મઢ છે. આ અમારે લોક લાડીલો આ સાગરભાઈ સ્વયંસેવક છે બધા અત્યારે. તો ભાઈ, આ અમે માતાજીના વિહત માને છપ્પન ભોગ ધર્યો છે. બધા કોમેન્ટ કરીને જણાવજો 56 ભોગ વિશે તમારું શું કેવું છે, બરાબર? તો ભાઈ, માતાના આવા સાનિધ્યમાં અને આવા રૂડા ધાર્મિક કાર્યોમાં કોઈ ભાઈ આપણા વ્લોગમાં આવવાનું બાકી ન રહી જાય, કોઈનો સીન બાકી ન રહી જાય, એટલા માટે મેં બધા જ ભાઈઓને અલગ અલગ પાર્ટમાં એકત્રિત કર્યા છે અને બધાને વ્લોગમાં સમાવી લીધા છે. કારણ કે મારી ઈચ્છા એવી હતી કે તમામ ભાઈઓ છે તે મારા વ્લોગમાં આવે, જેથી કરીને બધા જોઈ શકે અને આ લાવો જે છે માતાના સાનિધ્યમાં આવીને લેવાનો એ ખાસ કરીને એમને મળતો રહે.
સમર્પયામિ. કપૂરપર્ણાશે ગંધપુષ્પં સમર્પયિતાઃ સર્વાણિ સ્નાનાન્તે અક્ષતાં સમર્પયિતા અક્ષતાં સમર્પયામિ. પાણી બધા પૂરી રાખજો ખાલી.
અક્ષય.
નમોસ્તુતે. આશાય સહિત અક્ષતાન સમર્પયિતા. હાથમાં કંકુવાળું ફૂલ રાખી માતાજીની હવે હાથ જોડી રાખજો. યાસ્વે સ્વયં સમૃદ્ધિनं ભવનેશ્વલક્ષ્મી પાપાત્મનાં કૃતધિયં હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતં ગુણજनं રવસ લજ્જા ત્વં ત્વં નતાસ્મ પરિપાલય દેવી વિશ્વં. કિં વર્ણયામ તવ રૂપમચિન્ત્યમેતत् કિં ચાપિ સુરક્ષૈકારિમોરી કિં ચાહવે તવદ્ભુતાનિ સર્વેષુ દેવેષુ દેવરાધિકેષુ હેતુ સમસ્ત સહિતુ સ્વાર્થનંતે ષડકમલેભ્ય મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ.
ઊભા થઈ માતાજીના ચરણમાં દરેક પધરાવી દેજો ભાઈ. ચરણકમલેભ્યો મંત્ર પુષ્પાંજલિ સમર્પયિતા. બધાએ હાથ જોડી રાખવાના. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વ મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતૈ સ્વભાવાत् કરોમિ યદ્ય સકલં પરસ્મૈ નારાયણાય શ્રી સમર્પયામિ, નારાયણાય શ્રી સમર્પયામિ. ગતમ પાપમ ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ. આગતા સુપ્રતિ પુણ્યો ભૂતમ દર્શનાत् મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરમ યદપૂજિતમ મયા દેવ પરિપૂર્ણાર્થદસ્તુ નમસ્કારાન સમર્પયામિ. પાણીની ચમચી ભરી લેવાની. અત્ર મહામાંગલ્યે માસાનાં માસે પુણ્ય પવિત્રકારી માસે અશ્વિન માસે શુક્લ પક્ષે ષષ્ઠમ્યાં તિથ્યાર્થે તદુપરી સપ્તમ્યાં તિથ્યાર્થે દિવાસરે સત્યાસહિતો ભગવતી પુણ્યાદન ગણપતિ પુણ્યાદન દીપ પુણ્યાદન સહિત ધૂપ દીપ નૈવેદ્ય ફલ મુખવાસ તાંબૂલ દક્ષિણાં સ્વારાર્થે પંચો પ્રકારે પૂજન્યાદન હસ્ત પરિપૂર્ણ શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. પાણીમાં જરા કાગડા બોલી આ પ્રસાદ ધર્મ શરીર માથે છાંટી દો. પ્રોક્ષમાલામ સહિત ઉષ્મા સ્નાનાંતે ગંધાપાંતો અક્ષતાન સમર્પયામિ. માતાજીને જમાડવાની પછી ભાવના કરવાની. ડાબો હાથ મોઢાડે રાખો, જમણા હાથે જમાડો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ મધ્યે પાણોત્તરા ભક્ષણમ સમર્પયામિ. ક્ષણવિરામ સહિત પુનઃ પાછી જમાડવાની ભાવના કરો. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. ત્રણ વખત પાણી મૂકી દેવાનું. હસ્તો પ્રક્ષાલ્ય પ્રક્ષાલ્યમ કરોતુ વર્ણાર્થે ગંધમ પુષ્પમ સમર્પયેતઃ.
અખંડ બ્રહ્માંડ દીપાવલા, અખંડ બ્રહ્માંડ દીપાવલા, પડવે જયો જયો શક્તિ જાણો બ્રહ્મા ગણપતિ ગાય, બ્રહ્મા ગણપતિ ગાય, હર ગાય હરમાં ઓમ જય ઓમ જય મા એમાં દુતિયા પ્રાણ સ્વરૂપ ત્રિભુવનમાં ત્રિભુવનમાં દયા થકી તરવેણી, દયા થકી તરવેણી, તમે તરવેણી માં ઓમ જય ઓમ જય મા. એમાં દોષે ચતુરા મહાલક્ષ્મીમાં સચરાચર વ્યાપ્યા, સચરાચર વ્યાપ્યા, ચાર ભુજા ચૌવીસા, ચાર ભુજા ચૌવીસા, પ્રગટ્યા દક્ષિણમાં ઓમ જય ઓમ જય મા. એમાં પંચમી પંચરસે પંચમી ગુણ પદ્મા, પંચમી ગુણ પદ્મા, પંચ સહસ્ર સોઈએ, પંચ સહસ્ર સોઈએ, પંચે તત્વોમાં અમે જયો જયો મા. હે મા ષષ્ઠી તું નારાયણ મહિષાસુર મારો, મહિષાસુર મારો, નર નારીના રૂપે, નર નારીના રૂપે વ્યાપ્યા સર્વે માં અમે જયો જયો મા. હે મા સપ્તમી સપ્તપથા સાવિત્રી સંધ્યા, મા સાવિત્રી સંધ્યા, ગૌ ગંગા ગાયત્રી, ગૌ ગંગા ગાયત્રી, ગૌરી ગીતામાં અમે જયો જયો મા. હે મા અષ્ટમી અષ્ટભુજા કાળી આનંદમાં, કાળી આનંદમાં, સુને નર મુનિવર જન્મા, સુને નર મુનિવર જન્મા, પ્રેમ કરજો અમે જયો જયો મા. હે માનવ મે નવ દુર્ગા છે, નવ દુર્ગા નવરાત્રિના પૂજન શિવરાત્રિના દર્શન શ્રી શારદંબા ઓમ જય ઓમ જય ઓમ. દસ અવતાર જય વિજયા દશમી જય વિજયા દશમી. રામે રામ રમાયા, રામે રામ રમાયા, રાવણ રોયો ઓમ જય ઓમ જય ઓમ. એકાદશી અગિયારસ કાત્યાયની કામા કાત્યાયની કામા કાલ કાલિકા રામ દુર્ગા કાલિકા શ્યામાને રામા ઓમ જય ઓમ જય ઓમ. બાળા રૂપ બહુચરી અંબા બહુચરી અંબા કટુક ભૈરવ સોઈએ કાળ ભૈરવ સોઈએ તારા છે તુજમાં ઓમ જય ઓમ જય ઓમ. હેમા રસ તુલસા રૂપ ચંડ ચારુણી માતા તમે દારુણી માતા. બ્રહ્મા વિષ્ણુ સદા બ્રહ્મા વિષ્ણુ સદા ગુણતારા દાતા અમે જયો જયો મા જગત. એમાં ચૌદશે ચૌદારૂપ ચંડી ચામુંડા ચંડી ચામુંડા ભાવ ભક્તિ કઈ આપો ચતુરાઈ કઈ સિંહવાહિની માતા અમે જયો જયો મા. એમાં પૂનમે કુંભ ભર્યો સાંભળજો કરુણા સાંભળજો કરુણા. વશિષ્ઠ દેવ વખાણ્યા, માર્કંડ દેવ વખાણ્યા, તારે શુભ કવિતા અમે જયો જયો મા. એમાં સંવંત 1657 1640.
સેવા વિશ્વમાં સવંત સોળીમાં પ્રગટ્યા, સવંત સોળીમાં પ્રગટ્યા, દેવાને કહીએ હર ગંગાને કહીએ, અમે જયો જયો મા એવા સુમાવતી નગરી, સુમાવતી નગરી, કામજાવતી નગરી, સોળ સહસ્ર ચાર સોઈએ, સોળ સહસ્ર ચાર સોઈએ, ક્ષમા કરો ગૌરી, મા દયા કરો ગૌરી, અમે જયો જયો. એવા ભાવન જાણો, ભક્તિ ન જાણો, નવ જાણો સેવા, નવ જાણો સેવા, વલ્લભ ભટને રાખ્યા, વલ્લભ ભટને રાખ્યા, નિજ શરણે ગયા, અમે જયો જયો મા એવા માનો મંડપ લાલ ગુલાલ શોભે બહુ સારો, આ શોભે બહુ સારો, હું છું બાળ તમારો, હું છું બાળ તમારો, શરણે નિત્ય રાખો, અમે જયો જયો મા. એવા માની ચુંદડી લાલ ગુલાલ શોભે બહુ સારી, આ શોભા બહુ સારી, અબિલ ઉડે આનંદ, ગુલાલ ઉડે આનંદ, જય બહુચર વાળી, અમે જયો જયો મા જગત. એવા નવ દુર્ગાની આરતી જે કોઈ ગાશે, આરે વારે ગાશે, ભણે શિવાનંદ સ્વામી, ભણે શિવાનંદ સ્વામી, સુખ સંપત્તિ થાશે, હર કૈલાસે જાશે, આનંદ દુઃખ હરશે, અમે જયો જયો મા અંબે જયો જયો મા. તમારી થાળીમાં કપૂર છે, બચાવી દો કપૂર છે. કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રહારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવં ભવાની સહિતં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનો હરિ. સર્વમંગલમાંગલ્યે
શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે, નારાયણી નમોસ્તુતે. આરાધ્ય ભગોધાય. નીચે આરતી મૂકી દો. હમણાં આપતાની આરતી નીચે રાખી દો ભાઈ. આરતી સ્વામિનારાયણ સમર્પયામિ. પુષ્પાંજલિ મંત્ર પુષ્પાંજલિ સમર્પયામિ.